નમસ્કાર, BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના કેશોદ તાલુકાના મુખ્ય સમાચાર.
જૂનાગઢના વંથલીના શાપુરના ચિપિયા પાસે ટ્રકમાંથી વિદેશી દારૂ સહિત બે બુટલેગર પોલીસની ઝપેટે. જૂનાગઢના વંથલી પોલીસ મથકના પીએસઆઈ વાયબી રાણા અને પોલીસ સ્ટાફે ચોક્કસ બાતમીના આધારે રાજસ્થાનથી આવતા ટ્રકમાં વિદેશી દારૂ આવતો હોવાથી પોલીસે શાપુરના ચીપિયા પાસે વોચ રાખતા એક ટ્રક ઝડપી તપાસ કરતા માંગરોળના મોહમ્મદ રફીક અલ્લારખા બેલીમ અને વંથલીના રહીશ રજાક જેઠવા સહિત બે શખ્સોને ઝડપી લીધા હતા. જ્યારે માલ મંગાવનાર દારૂનો જથ્થો સરફરાજ શેખ માંગરોળ હાજર મળી આવ્યો ન હતો. પોલીસે ટ્રકમાંથી 57,600ની કિંમતના વિદેશી દારૂની 12 પેટી નંગ 576 મળી મોબાઈલ ફોન અને ટ્રક મળી કુલ કિંમત રૂપિયા 9,09,000નો પ્રોહી મુદ્દામાલ કબજે કર્યો હતો. રાજસ્થાનથી વિદેશી દારૂનો જથ્થો ગુજરાતમાં ઘુસાડવા બુટલેગરો અવનવા કિમિયા અજમાવી ટ્રકમાં ચોરખાના બનાવી છુપાવી દારૂ નિયત સ્થળે પહોંચાડવામાં સફળ થતા હોય છે, પરંતુ વંથલી પોલીસ ટીમની સતર્કતા અને ચોક્કસ બાતમીના આધારે રાજસ્થાનથી દારૂ ભરેલ ટ્રક ઝડપી લેવામાં સફળતા મળી હતી.